Dang જિલ્લામાં ભારે વરસાદ બાદ ઠેર ઠેર તારાજીના દ્રશ્યો જોવા મળ્યા હતા, તબાહીના દ્રશ્યો જોવા મળ્યા હતા. જો કે હવે જે રસ્તાઓનું ધોવાણ થયું છે એનું સમારકામ પણ શરૂ થયું છે. જિલ્લાના સ્ટેટ હાઈવે પર થયેલ ધોવાણ બાબતે હવે સમારકામની કામગીરી થઈ. વધઈ સાપુતારા માર્ગ પર બ્રિજની રેલિંગ તેમજ આસપાસમાં થોડું નુકસાન થયું હતું. અધિકારીની ટીમે હવે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી. અનેક વિસ્તારમાં માર્ગ મકાન વિભાગની ટીમે કામગીરી શરૂ કરી છે.
મારું નામ ગિરીશભાઈ બાબુભાઈ પટેલ. હું મદદનીશ ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય પેટા વિભાગ, વઘઈ ખાતે વઘઈ આ 22/9ના રોજ જે કુદરતી હોનારત થઈ છે તેના લીધે ઘણું બધું નુકસાન થયેલું છે. તેને ત્વરિત પહોંચી કરવા માટે હાલ સંપૂર્ણ કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને જે જલ્દીથી પૂર્ણ થઈ શકે અને ટ્રાફિકના રાહદારીને સરળતા ખાતર હાલ ફૂલ જોશમાં કામગીરી ચાલુ છે.